શું તમે ક્યારેય વિચાર્યું છે કે ચીનમાં મોરની ખેતી કેવી રીતે થાય છે? મોર, જે તેની સુંદરતા અને અનોખા પંખોથી પ્રખ્યાત છે, હવે ફક્ત તે જંગલ સુધી સીમિત નથી પરંતુ હવે ચીનમાં તેની ખેતી પણ થઈ રહી છે, જેનાથી ફક્ત સ્થાનીય વેપાર નથી વધ્યો પરંતુ તેનાથી દવા અને ઉદ્યોગને પણ ફાયદો થયો છે. આવો વિસ્તારથી જણાવું એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરી લેજો. આવો વિડીયો આગળ વધારીએ. ચીનમાં મોરનું પાલન એક સુનિયોજિત અને વૈજ્ઞાનિક તકનીકો ઉપર આધારિત એક વ્યવસાય બની ગયો છે. અહીંના ખેડૂત આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી મોરની બ્રીડિંગ, દેખરેખ અને સ્વાસ્થ્યનું ધ્યાન રાખે છે. અહીં મોરનું પાલન કરવા માટે વિશેષ રૂપથી મોટા મોટા ફાર્મ બનાવેલા છે, જ્યાં તેને કુદરતી વાતાવરણ જેવો અનુભવ થાય છે. આ ખેતરોમાં તાપમાન નિયંત્રિત રાખેલ છે, જેથી ઠંડી અને ગરમીનું પ્રમાણ જળવાઈ રહે. મોરના ખાનપાનનું પણ વિશેષ રૂપે ધ્યાન રાખવામાં આવે છે, જેમાં વિટામિન્સ, પ્રોટીન અને મિનરલ્સ હોય છે. મોરના પાંખોની ચમક માટે તેના આહારમાં અમુક ટેબ્લેટ પણ મેળવવામાં આવે છે. ઉદ્યોગ અને વેપારમાં ઉપયોગી મોરના પાંખોનો ઉપયોગ સજાવટી વસ્તુઓ, કપડાઓ અને આભૂષણોમાં પણ કરવામાં આવે છે. અમુક જગ્યાએ પારંપરિક અને સાંસ્કૃતિક રીતે પણ મોરના પાંખો અને ઈંડાનો ઉપયોગ કરવામાં આવે છે. આની સાથે મોર ફાર્મિંગ પ્રવાસીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ચીનનું આ મોર પાલન આખી દુનિયાને શીખવાડે છે કે કેવી રીતે પારંપરિક પશુપાલનને આધુનિક જમાનાની સાથે જોડી શકાય છે. આ ફક્ત આકર્ષક વ્યવસાય નથી પરંતુ આનાથી જૈવવિવિધતાને પણ અટકાવી શકાય છે. જો તમને આ જાણકારી રોચક લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો, સાથે કોમેન્ટ કરીને જણાવજો કે શું ભારતમાં પણ આવી ફાર્મિંગ હોવી જોઈએ? મને કોમેન્ટ કરી જરૂર જણાવજો. અને હા, આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ધન્યવાદ.